સંબંધમાં જ્યાં બુદ્ધિનું શાસન ચાલે છે ત્યાં સંબંધ હારે છે અને જ્યાં હૃદયનું શાસન ચાલે છે ત્યાં સંબંધ જીતે છે. શરીરના ઘા તો દવાથી સારા થઈ જાય છે સાહેબ, પણ વાણીના ઘા કદી રૂજાતા નથી. ભમરાને દરેક કળી ઉપર શ્રદ્ધા હતી, પણ એનો વિશ્વાસ એ ફૂલ પર વધુ હતો જ્યાં કાંટા હતા. જો તમે એકવાર બોલતા પહેલા બે વાર વિચારશો ને સાહેબ, તો તમે સારું જ બોલશો. ઢગલો પુસ્તકો વાંચીને બે લીટી પણ નથી લખી શકાતી, પણ એક કડવો અનુભવ તમને આખું પુસ્તક લખાવી શકે. માણસને ક્યાંક ને ક્યાંક તો નરકની બીક છે સાહેબ, નહીતર કદી ના હોય ગંગા પર આટલી ભીડ. ઝેરનો પણ જબરો હિસાબ છે સાહેબ, મરવા માટે થોડુંક જ કાફી છે, પણ જીવવા માટે ઘૂંટડા ભરવા પડે છે. સાહેબ, કુદરત બધાને હીરા જ બનાવે છે, પરંતુ જે ઘસાય છે ને તે જ આ દુનિયામાં ચમકે છે. સાહેબ, આ દુનિયામાં રૂપિયાને સલામ છે, બાકી તમારી માણસાઈ તો મમરાના ભાવે વેચાય છે. સાહેબ, તમે કોઈક કરતાં સારું કરો તો ફેર ન પડે, પરંતુ તમે કોઈકનું સારું કરો તો ઘણો ફરક પડે. મારી ઓટને જોઈને તું કિનારે ઘર ના બાંધ, દરિયો છું, ભરતી બનીને હું ફરી પાછો આવીશ. જે નિરાશાને કદી જોતા નથી તે આશા કદી ખોતા નથી, અને જે પ્રયત્નો પર જીવી જાણે છે તે કદી કિસ્મત પર રોતા નથી. હસતા મોઢે પણ કડવું દુઃખ પીવું પડે છે. આ જીવન એવું જ છે, પોતાના કરતાં બીજા માટે વધુ જીવવું પડે છે. ભગવાને ગીતામાં તેમના પર ભરોસો રાખવાની વાત કરી છે સાહેબ, નહીં કે તેમના ભરોસે બેસી રહેવાની.
સાહેબ, માનવી શીખવા માગે ને તો એની દરેક ભૂલ એને કંઈક ને કંઈક શિખામણ આપે છે. જિંદગી મોજ મજાથી જીવી લેજો સાહેબ, કારણ કે એક સમય એવો હશે, પ્રસંગ તમારો હશે અને ગેરહાજરી પણ તમારી જ હશે. સાહેબ, યાદ રાખજો કે જે નામ વગરના સંબંધ હોય ને તેમની એવરેજ વધારે જ હોય છે. જિંદગીનું સૌથી લાંબુ અંતર એક મનથી બીજા મન સુધી પહોંચવાનું છે અને એમાં જ સૌથી વધારે સમય લાગે છે. સંબંધ મીઠા અવાજ કે સુંદર ચહેરાથી નથી ટકતો સાહેબ, તે હૃદયના ભાવ અને અતૂટ વિશ્વાસથી ટકે છે. ક્યારેય નસીબ પર વિશ્વાસ કરીને થાકી ગયા હોય તો પોતાના પર વિશ્વાસ કરી જોજો, પરિણામ સારું આવશે. ઓસરીના દીવા પર આપને ખુમારી છે સાહેબ, મેં તો વાવાઝોડાની પણ આરતી ઉતારી છે. આંખમાં વહેતી નદી રિસાઈને ભાગી હતી સાહેબ, સ્વપ્નમાં મુખજળની જ્યારે છલકો વાગી હતી. રોજ જમવા બેસું ને મને એક વાત સતાવે, આ ચાર રોટલી મને કેવો દિવસ રાત ભગાવે. તું બધું કર પણ કોઈને નડ નહીં, જે વાત ન સમજાય એમાં પડ નહીં. મેં પૂછ્યું જિંદગીને કે તું આટલી અઘરી કેમ છે? ત્યારે મને કહ્યું કે લોકો સહેલી વસ્તુની કદર નથી કરતા. જીવો ત્યાં સુધી દરરોજ ડીપી બદલતા રહેજો સાહેબ, કારણ કે મર્યા પછી એક જ ફોટો લટકશે કાયમી માટે. જીવતા આવડે તો 100 વર્ષ સુધી જીવી શકાય સાહેબ, બાકી તો સાંજ પડતા જ થાકી જવાય છે.
કિલોના ભાવમાં વેચાઈ ગઈ છે એ નોટબુકો, જેના પર ક્યારેય વેરી ગુડ જોઈને હરખ નહોતો સમાતો. સંબંધ બાંધતા વાર લાગે છે સાહેબ, તોડવા માટે તો ખાલી તમારું મોઢું ફેરવી લેવું જ કાફી હોય છે. જીવનમાં યાદ રાખજો સાહેબ, જ્યારે તમારો પરસેવાનો રૂપિયો પરસેવામાં વપરાય ને ત્યારે માનવું કે તમારું જીવન સફળ થઈ ગયું. મિત્રો, આજનો સુવિચારનો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.